મિત્રો, હવે આપણે આપણા બંને ભગવાન સાથે આપણું જ્યાં બસ સ્ટેન્ડ આવેલું છે એ બસ સ્ટેન્ડ બાજુ આપણે આગળ વધી રહ્યા છીએ. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણી આ બંને ભગવાનની આ શોભાયાત્રામાં મિત્રો, આપણે જે પટેલ રમેશભાઈ લાલજીભાઈનું ઘર આવેલું છે ત્યાં રમેશભાઈ દ્વારા આપણી શોભાયાત્રામાં જોડાયેલા તમામ હરિભક્તોને અહીંયા લીંબુ શરબત આપવામાં આવી રહ્યું છે. જો મિત્રો, આપણા બંને ભગવાન હવે આપણું જ્યાં બસ સ્ટેન્ડ આવેલું છે એ બસ સ્ટેન્ડ બાજુ આગળ વધી રહ્યા છે. મિત્રો, આપણે હવે આપણા બંને ભગવાન સાથે આપણે જે પટેલ રમેશભાઈ લાલજીભાઈનું ઘર આવેલું છે ત્યાં પહોંચી રહ્યા છીએ અને તેમના દ્વારા આ આપણા દરેક જે ભક્તજનો છે આપણી આ શોભાયાત્રામાં તેમને લીંબુ શરબત આપવામાં આવી રહ્યું છે. અને હવે આપણા જે બંને ભગવાનના જાનૈયા છે તેઓ પણ લીંબુ શરબત લેશે. જો આ જે ઘી લઈ રહ્યા છે અને ઘઉં લઈ રહ્યા છે એ આપણા સ્વયંસેવક પણ હવે લીંબુ શરબત અહીંયા લઈ રહ્યા છે. જો આ અમારા સડીદાર લીંબુ શરબત લઈ રહ્યા છે. હા, જો આ અમારા જાનૈયા હવે લીંબુ શરબત લઈ રહ્યા છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા બંને ભગવાન જ્યારે બસ સ્ટેન્ડ પાસે પહોંચી રહ્યા છે ત્યારે અમારા જે ચાલીના જે બહેનો છે એ હવે અહીંયા ઘઉં અને દિવેલ લઈ અને આવી ગયા છે ભગવાનને વધારવા માટે. જો મિત્રો, હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા જે બંને બહેનો છે એ ચાલીની અને તેમજ આપણા જે આગલી શેરીની બહેનો છે એ બંને બહેનો હવે આપણા બંને ભગવાનને અહીંયા વધાવી રહ્યા છે. એ કાનુડો કાળો કાળો. મિત્રો, હવે આપણે બંને ભગવાન સાથે આપણા જ્યાં ઈશ્વરભાઈનું જ્યાં જીન હતું પહેલાં ત્યાં પહોંચી રહ્યા છીએ.
ગમે તે એક જગ્યાએ એક પાણી.
ઘડીએ ઘડીએ બ્રેક મારવી પડે, તકલીફ પડે.
મિત્રો, હવે આપણા આ બંને ભગવાન અહીંયા શોભાયાત્રાના રૂપમાં મિત્રો, હવે આપણા સૌ પ્રથમ આપણા જે ઈશ્વરભાઈના ઘરે બંને ભગવાનની પધરામણી થશે.